લખતર તાલુકાના ગણાદ ગામ ખાતે ત્રણ દિવસથી પીજીવીસીએલનો વીજ પુરવઠો ખોવાઈ જવાથી ગણાદ ગામના લોકો દ્વારા વારંવાર પીજીવીસીએલના કોલ સેન્ટરમાં રજૂઆત કરવામાં આવી છે. રાત્રિના સમયે છેલ્લા ત્રણ દિવસથી વીજ પુરવઠો ખોરવાયો હોવાથી રજૂઆત કરવા માટે કોલ સેન્ટરમાં ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી, ત્યારે કોલ સેન્ટરમાંથી કોઈ યોગ્ય જવાબ ન મળતા ગ્રામજનો અને સરપંચ ભરત પટેલ દ્વારા લખતર જીબીના નાયબ ઇજનેરને પણ રજૂઆત કરી હતી. ત્યારે આ મામલે કોઈ યોગ્ય જવાબ નહીં મળતા ગામના સરપંચ અને ઉપસરપંચ તેમજ ગ્રામજનો દ્વારા પીજીવીસીએલ ઓફિસ ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો. ત્યારે વહેલી તકે વીજ ફોલ્ટ દૂર કરવામાં નહીં આવે તો વડી કચેરી ખાતે ગ્રામજનો તેમજ અન્ય ગામના લોકો દ્વારા રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
છેલ્લા ત્રણ દિવસથી લખતર તાલુકાના વિસ્તારમાં ભારે વરસાદ, વાવાઝોડું તેમજ પુષ્કળ પ્રમાણમાં વીજળી પડવાથી અમારા વિસ્તારની વીજ લાઇન તેમજ વીજ નેટવર્કમાં ટીન, ડીશને ખૂબ મોટા પ્રમાણમાં ડેમેજ થયેલ હતી, જેનો ફોલ્ટ શોધવામાં વાર લાગે. તેમ છતાં અમારા લાઇન સ્ટાફના માણસો દિવસ રાત વીજ ફોલ્ટ શોધવામાં પ્રયત્નશીલ રહે છે તેમજ પ્રયત્નશીલ રહેશે. ઘણા ગામની વીજ વિક્ષેપ સંબંધિત ફરિયાદનું નિરાકરણ કરી દીધેલ છે. સદર ગામમાં વીજ પુરવઠો બંધ થઈ ગયેલો હતો, જે ચાલુ કરી દીધેલ છે. તેમ છતાં પણ જો અન્ય કોઈ તકલીફ હશે તો એનું સત્વરે નિરાકરણ કરવામાં આવશે.
ત્રણ દિવસથી અમારા ગામમાં લાઇટ રહેતી નથી. રાત્રે અમે બે વાગે મેડમને ફોન કર્યો, ઓન ડ્યુટી હોય છે ચોવીસ કલાક. બેને એવો જવાબ આપ્યો કે રાત્રે મને ફોન કરવાનો નહીં. ત્રણ દિવસથી રાત્રે લાઇટ ના હોય, દિવસે હોય, વરસાદ નથી હોતો રાત્રે તોય પાંચ પાંચ સાત આઠ કલાક. મેડમનો જવાબ બરોબર નતો. મેડમ બીજા રસ્તા ઉપર ચડી ગયા હતા કે તમારા ગ્રામ પંચાયતના રોડ કેવા છે, આરએમબીની ઓફિસ કેવી છે એ જોઈ છે. મેડમ જીબીનું નથી કરતા અને પંચાયતમાં દખલગીરી કરવા આવે છે. ના, એમને સ્ટેમ્પ પણ નથી માર્યો, ખાલી સિગ્નેચર કરીને આપી દીધી છે અને હું આઠ આઠ દિવસમાં કરી દઈશ એવું એવો જવાબ છે. એમનો જવાબ સાચો નથી.
બે જમ્પરનો ફોલ્ટ છે, જીબીને જાણ કરવા વિનંતી. એટલે કાલ રાત્રે મેં જોયો આ ફોલ્ટ, તો ત્રણ દિવસથી છે આ લાઇટનો ફોલ્ટ. મેડમે કીધું થઈ ગઈ છે, અમે અઠવાડિયે નાખ્યો.